હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ. બધા મિત્રોને કેમ છો? બધા મજામાં જ છો એવી આશા રાખું છું મિત્રો. મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે અને ચા પીવાની બાકી છે. શું કરજો તો? હા, અચ્છા, કણ જતો દાતણ કરવા? હારું કેવાળો. ગુડ મોર્નિંગ, જય માતાજી. હા હા, મોકલું હે તમે મિત્રો. ચા પીવાનો છે, હેતમ જવાનું છે તો છાપી છાપી લો, છાપી લો જલ્દી. હાલો, દાંતન મેં ક્યાં કરો જો. હા, બારે બાર. તો મિત્રો, મારા ભાઈને જોઈએ છે, મારા બંને બધા હેતન તો ડીગી વાના હંગાથી હેતરમાં જાય. જો,
ના ભાઈ, તો એ કામ હું નહીં લઈ જાઉં ભાઈ.
આપણો માતાજીની દીવાબત્તી કરી લે, મસ્ત ચા પી લઈએ.
આજ તો હું એ કામ નહીં લઈ જાઉં ભાઈ.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા અને આપણો રેગ્યુલર નાસ્તો લઈ લીધો છે.
નહીં કોણ જા.
બાકી તો જો હંગાત જવું હોય તો શેરી શેરી ફરે જાય. હો હલ્યા, નાસ્તો કર ભાઈ, નાસ્તો કર. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આપણે આવી ગયા છીએ ઘરે ડીગીબેનને લઈને અને પાછા ફરી ચા નાસ્તો રેડી થઈ ગયો છે અમારા ભાઈનો ને મારા બુનનો. તો મિત્રો, ફરી ચા નાસ્તો લઈને હેડ્યા છીએ. ડીગી તૈયાર જ છે. તો આબાનું ખેતરમાં તો ના પાડતી જ નહીં. આબાનું સાચી કી આખો દાડો આખો દાડો પડીકો ખા ખા અને ખેતરમાં જા જા, ગોડું છોકરું. તો મિત્રો, ખેતરમાં મારા ભાઈને મારા બંને ચા નાસ્તો હાલતા.
લાવ નાસ્તો એ તમારું હું કીધું. હા, લ્યો તાર ખુલ્યું ખો. દે આટલું છે લે લે હું આલું તો ખાવાનું તાન લ્યો લે ખો.
ઘેરથી નાસ્તો કરીને આવવાનો ઓય આવીને નાસ્તો કરવાનો.
બાર આમ શું હોય તા?
એ શું કરે? હા,
હમ હમ.
હાથ ધોરાજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને ડીગીબેન મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયો છે અને મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે તો જમવા બેસી જાય છીએ, કારણ કે આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. ડીગુ, શું બનાવ્યું? શું ખોઈ તું? હા, બકાય નહીં, શું ખોઈ મને કે? હા, તો મિત્રો, દાળ ભાત બનાવ્યા છે મસ્ત. ઘરમાં દાળ ભાત, રોટલી, મોહનથાળનો ટુકડો છે. આપણે એ લઈ લીધા છે દાળ ભાત. જમી લઈએ. જમીન પછી જવાનું છે આપણે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં મિત્રો. બાકી તો જોઈ લો, ડીગુ રમે જાય ને ખાધે જાય, રમે જાય ને ખાધે જાય. એ ગોવાદા છોકા ખાઈ લે કે ભાઈ? ના આવ્યો? ના ના ના, હાલ પેલા ખાઈ લે, પછી તેલ નાખવાનું. હા, તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12:30 અને હું આવી જઈએ છીએ શૂટિંગમાં જંત્રાલ. મિત્રો, આજે બીજી હોટલે શૂટિંગ કરવાનું છે. મોહમ્મદ, પિન્ટુભાઈ બે જણા મોસામાં ઊંઘી ગયા. બાકી તો મિત્રો, હવે શૂટિંગની શરૂઆત થાય. આપણી ગાડી તો રોડ ઉપર પાર્ક કરી દીધી, કારણ કે હવે ગાયો વધારે હતી એટલે. તો મિત્રો, હજી બીજા બધા આવ્યા નહીં શૂટિંગમાં, વાટ જોઈ રહ્યા છીએ. એ બધા લોકો આવી જાય પછી શૂટિંગની શરૂઆત કરીએ અને પછી એકાદ બે કટ બતાવીએ. તો મિત્રો, હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ અને રોજ બાપા સીતારામ મઢોરી ગામ જંત્રાલ, આપણે વાયકણ જ મિત્રો શૂટિંગ કરીએ છીએ. બહુ મસ્ત જગ્યા છે, જોઈ લે, શેડ છે. કોઈ બહારના યાત્રાળુઓ હોય, કોઈ સંઘવાળા હોય તો મિત્રો આવતા જતા આ શેડમાં રોકાય છે. મિત્રો, અમે તો દરરોજ દર્શન કરીએ છીએ, તમે એ કરી લે બાપા સીતારામ. બાકી તો મિત્રો, હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ અને શૂટિંગ ચાલુ થાય છે. મોમોને કપડાને એવું ચેન્જ કર્યું છે સોમભાઈને બધા, તો પછી એકાદ કટ તમને બતાવીએ.
અરે તું કે ગામના ભેગા કર, અમે કરીએ ના.
બીજું કોઈ નહીં, તપેલા ખાઉં છે, તપેલા ખાઉં. એ ઓનાથી જો વેણી ખાય આ તો આવું તો અને બેહી ગયો હોય. શરમ આપી જવાની શરમ, ગામનો આગેવાન છે.
તમે હોય પીધી એટલે.
હું આ ગામનો સરપંચ છું પાછો. ચાલુ સરપંચ એટલે ચીલા ચાલુ નહીં હો. હું છે, મજામાં તો છે ને?
હા, બધા મારા મમ્મીને મજામ છે. ઓવા, આ તો તમારો અવાજ આવે ને પેલા રિક્ષામાં ને ઉતરે એટલે ઓળખી જા મારા મામાને બે.
ભણા યુવાની ચાલ ઉપર હું ઓળખી જો કે આ જીવનનો હાહુ જ છે.
હું ઓળખી ગયો તો ઊંચો એટલો દેખાતો હતો ને પલેટ કર્યો તો મને ખબર પડી જાય કે જીવનલાલ હાહુ જ છે.
ઘણા વર્ષે જીવનભાઈના ઘેર પગ મેક્યો છે તમે.
મારું કોમ તો ખરા ને, એ તો બાકી જ છે, પણ આ જીવનની આહુનું કોમ છે ને, એટલે વાયકણ તમારા ઘેર પગ મેલ્યો તમે.
મિત્રો, શૂટિંગનું કામકાજ ચાલુ હતું અને અમે મોમો સફાઈનું કામકાજ ચાલુ કરે છે. જોઈ લે સફાઈ કામદારો. શું રહું ના જો કશું આગુ પાછું. આ વચ્ચે તો બધું રવા દીધું, ધૂળ ઉડાડો રવા દો. હા મિત્રો, હવે શોમા કાકાનો કટ ચાલુ છે. શોમા કાકો આવે એટલે પછી અમારું કામકાજ ચાલુ કરી દઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને શૂટિંગમાં આજે બહુ લેટ પડી જાય મિત્રો. શૂટિંગ ઓછું થયું, કોમ ઓછું થયું, ટાઈમ વધારે થઈ ગયો એવું થયું, કારણ કે ગરમીના હિસાબે મિત્રો આવું જેવું કોમ ખેંચવું હોય ને એવું ખેંચી નહીં શકતા. બે બાજની ગરમી લાગે છે, નેચરથી ને ઉપરથી બે બે બાજુ. બાકી તો મિત્રો ઘરે આવી જઈએ, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે. તો આપણી ગસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. નાસ્તામાં આપણે જે રેગ્યુલર નાસ્તો કરીએ છીએ એ નાસ્તો લઈ લીધો છે. તો મિત્રો ફટાફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે 5:30 અને આવું મારા ભાઈને જોઈશે ઈંડા કઢાવવા માટે, ઠેસર આવ્યું છે એટલા માટે. તો દીનોને ને ભૂપત કાકોને આવી જશે ઈંડા કઢાવવા માટે રિક્ષા લઈ. તો મારા ભાઈને બધા હંગાત જોઈશે ને આપણે સેટિંગ થયું નહીં, કારણ કે આપણે જવાનું છે બહાર. રાહુલ આવે છે જંત્રાલથી, તો આપણે રાહુલની વાટ જોઈને ઊભા રહ્યા છીએ. આપણો જવાનું છે મિત્રો વિસનગર, તો પછી નીકળી જઈએ વિસનગર, ટ્રેક્ટરવાળાનો ફોન કરી. તો મિત્રો આવી ગયા છે રાહુલભાઈ આપણી વરના લઈને અને અમે નીકળ્યા છીએ વિસનગર કપડોની ખરીદી કરવા માટે. બાકી તો વરનાનો અનુભવ કોઈક જુદો જ છે અને હમણાંથી વર્ધીઓમાં બહુ ફરે છે, ફોન બોને ઉપાડતા નહીં કે કોઈ જવાબ આલતા નહીં. બોલો હું કહેશો?
કોઈ નહીં.
આ મિત્રો માટે ટાઈમ વધ્યો નથી અમના પાસે, વરના લાયા પછી લગ્નના ઓર્ડર બહુ કરે છે. છપ્પર ખોલજે, હું બહાર નીકળું.
ચા સનરૂફ ખોલવો.
તો મિત્રો ફર્સ્ટ ટાઈમ આપણે નીકળી જઈએ બહાર. ખરેખર મિત્રો આહલાદક આનંદ મળે છે, જોરદાર મજા આવી જાય. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ વિસનગર. વર્ણા કરીને સાઈડમાં મૂકી દીધી છે, ત્રણ જણા આવી ગયા છીએ ડોલેજની એક્ટિવા ઉપર. તો મિત્રો હવે જઈએ છીએ કપડાની ખરીદી કરવા માટે.
એ ચોકન જવાના લે.
બજારમાં બહુ બધી ગરદી હોય છે, એના હિસાબે ગાડી અમે બહાર જ પાર્ક કરી દીધી. એક હગાનું ઘર છે ને આપણે ત્યાં આગળ મિત્રો.
બજારમાં આવે આઈ તો જોય પણ એમ કે આવે ગાડી.
બાકી તો જોઈ લે.
તો હવે સીધા કપડાની દુકાને જઈને પછી મળીએ. તો મિત્રો, પહોંચી ગયા છીએ ડોસાભાઈ બાગના હોમે, વિસનગર. ડોલેસની એક્ટિવા તે ઊભી કરીએ શણકાર સિલેક્શનમાં અને ડોલેસ અને રાહુલ બે બે ગયા. ચલો હરો, ચાલુ કરો. પેન્ટ ને શર્ટ ધોતી ભાવશે. અમે ધોતિયા તો રોજ પહેરીએ જ છીએ, અમારે ધોતિયાની કોઈ નવાઈ નહીં. તો મિત્રો, હારો એવો શર્ટની એક જોડી કઢાઈ અને પછી બતાવીએ તમને.
એ બધું મેકી દે નાટક ભાઈ ઓ મશીન છે તમે નવો નવો નાટક કરે છે ને. લાખો ફોન બોલ કારું બોલ.
તો મિત્રો, આપણે હારે જોડી સિલેક્ટ કરી લીધી છે. આ શર્ટ લીધું છે અને બ્લેક પેન્ટ લીધું છે.
અમારા મિત્રને વસંતને કોઈ ઠેકોણું પડતું નહીં.
ડોલેસને 25 જોડ લુગડો જોઈ લીધો, પણ હજી સુધી એને સેટિંગ થયું નહીં. એ બે કઢાવવા, પાછો બહાર મૂકી દે, પાછો કઢાવવા, પાછો બહાર મૂકી દે, ઉપડે ચેન્જ કરવા પાછો એ. અને મિત્રો, આપણે તો સિલેક્ટ કરી લીધો છે, બાકી જોઈ લેજો અને કમેન્ટ કરી દેજો શું હશે. અમારો એક મિત્ર હેરાન હેરાન થઈ ગયો, પેલો ભાઈ લુગડો ગમાડતો નહીં એટલે. તો મિત્રો, મસ્ત કપડાની ખરીદી થઈ જશે. દોલેસની એક જોડ લઈ લીધી છે, એક જોડ મારી લઈ લીધી છે. અત્યારે કરજે ભાઈ એ દેખો. અને હવે નીકળીએ છીએ ઘરે. કોઈ ચા નાસ્તો રસ્તામાં કોઈ કરીએ તો તમને મિલાએંગે.
મારે શાકભાજી લેવું પડશે ને ઘેરું ખાવું.
કડી કડી. તો મિત્રો, કપડાની ખરીદી કર્યા પછી દોલેસ હવે શાકભાજી લેવા રહ્યો છે. ડુંગળી બટાકો લે છે. ઘેરથી દમણ છે ઘણું બધું, શાકભાજી લેવું પડે. તો મિત્રો, આવું સીધા તમને ઘરે જઈને મળીએ. પકોડી ખાવાની ઈચ્છા હતી પણ ત્યાં જગ્યા મળતી નહીં અને ઓલરેડી આપણે લેટ થઈ ગયા છીએ. દૂધ ભરાવા જવાનું છે, તો ફટોફટ નીકળીએ. જઈ જાઓ મિત્રો, જઈ જાઓ, આગે બઢો. તો મિત્રો, વિસનગરનો ટાવર દેખાય છે, હું જોઈ લ્યો.
આવી જ એવું કોઈ હાથું નહીં.
વિસનગરમાં આવો તો શ્રીરામના સિંગચણા જરૂરથી ખાજો, એકદમ મસ્ત આવશે ને ખતરનાક આવશે મિત્રો.
હા, જો ટક્કર લેવા આવ્યું.
તો મિત્રો, હવે વિસનગર બહાર નીકળી ગયા છીએ,
એટલે હું
રાહુલભાઈ બે જણા.
કટ કટ.
સીધા જ અમે તમને ઘરે જઈને મુલાકાત કરીએ. મિત્રો, આપણે ઈંડા કઢાવવા માટે ઘેર ઠેસર આવેલું છે, તો ઘેર જઈને સાધનનું ને એ બધું ઠેકોણું પાડવું પડશે. તો મિત્રો, સીધા ઘરે જઈને હવે મળીએ.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8. વિસનગરથી તો વહેલા ઘેર આવી ગયા હતા. આવીને પછી ખેતરમાં ગયા હતા મિત્રો, એરંડાનો કટ્ટો ભરાવા માટે. આપણે 9.5 કોથળા એરંડા થયા. તો મિત્રો, ડાયરેક્ટ ડાલામાં વિસનગર ભરાઈ દીધા. સવારે પહોંચી જશે. બાકી ફોનમાં ચાર્જ નહોતું, સવારનું શૂટિંગ કરતા હતા આપણે ફોનમાં, એટલા માટે મિત્રો ચાર્જ વધ્યું નહોતું. મોબાઈલ ચાર્જમાં મૂકીને પછી આપણે ખેતરમાં જતા રહ્યા હતા. બાકી તો હવે ઘરે આવ્યા છીએ, મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. બાકી તો જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે ગિલોડી બટાકાનું મિક્સ રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. અમારા બંને બધો આવી ગયો છે જમવા માટે, તો ફટોફટ જમી લઈએ, કારણ કે એ બધો ઈંડા કઢાઈને આવ્યો, થાકી ગયો મિત્રો. બાકી તો મસ્ત દૂધ અને આપણે લાવ્યા હતા વિસનગરથી મઠ્ઠો લાવ્યા છીએ મિત્રો. ડીગીને સારો ભાવ હોય ને બધાને ભાવ, એટલા માટે તો મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. એ ભાઈ, મમ્મી ખાવું લે પેલું પિંકુ ખાવું છે અને પેલું આઈસ્ક્રીમ ને ખાવી આ રહી મિત્રો, મઠ્ઠાના આઈસ્ક્રીમ કે. તો મસ્ત જમી લઈએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જશે બોર ઉપર આપણું એડિટિંગ કરવા માટે. બાકી તો મિત્રો, વિસનગર જતા કપડો લેવા, કપડો કેવો લાગ્યો એ કમેન્ટ કરી દેજો. અને મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ગોગા.